હું Dharmesh Parmar, Deputy Director, ESIC Regional Office, Ahmedabad.
આજે શેના વિષયની માહિતી આપો છો સર આપણે?
આ છે અમારી એમનેસ્ટી સ્કીમ 2025 માટે છે, જે સ્કીમ એક વર્ષ માટે ચાલશે, 1 ઓક્ટોબર 2025થી લઈને 30 સપ્ટેમ્બર 2026 સુધી, જે નિયોક્તા માટે એક સમાધાન માટેની સ્કીમ છે.
શું બેનિફિટ છે અને કેટલા વર્ષનું થશે, એના ઇન્સ્યોરન્સ બાબતમાં બી થોડું નોલેજ આપો.
આ સ્કીમ કવરેજ, કન્ટ્રીબ્યુશન અને ડેમેજને લઈને જે મુખ્ય પાસાઓ આ ત્રણ છે, એમાંથી જે આ સ્કીમ માટે નિયોક્તા અપ્લાય કરશે એમને ડેમેજીસમાંથી સંપૂર્ણ મુક્તિ આપવામાં આવશે.
કેટલા આજે સુધીમાં અહીંયા આપણી બ્રાન્ચો તૈયાર થયેલી છે કે જેમાં આપણે આગળ વધી રહ્યા છે એની અંદર?
આ સ્કીમ 1 ઓક્ટોબર 2025થી શરૂ થાય છે, એટલે એ પ્રમાણે.
ગુજરાતમાં. અમદાવાદમાં અનેક છે કે બીજા એરિયામાં બી છે આપણી પાસે?
હા, સંપૂર્ણ ભારતભરમાં અને ગુજરાતમાં પણ લાગુ પડશે.
સ્ટાર્ટિંગમાં કઈ જગ્યા પર સ્ટાર્ટ થશે આજે?
ઓલ ઓવર ઇન્ડિયા છે આ તો. ગુજરાતમાં પણ 1 ઓક્ટોબરથી શરૂ થશે. 1 ઓક્ટોબર 2025થી શરૂ થાય છે scheme.
Director ESIC, Ministry of Labour for Gujarat State. तो आज के इस प्रेस मीट को शुरू करने के पहले मैं चाहूँगा कि हमारा एक छोटा सा वीडियो है, आप एक वीडियो को देखिए कि इसमें इस प्री स्कीम क्या है, फिर इसके बाद हम लोग प्रेस के लिए बात करते हैं, स्ट्रेटजीज आपको देते हैं।
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.